જો અટાણે 9 વાગ્યા, અમારે હે ને ખાવાનું તૈયાર થઈ ગયું. આરી મોરી કુટરે નાખી. અમારે મહેમાન જાય. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે હે ના 7:30 થયા. આજ હે ના હાંજનો વિડીયો બનાવવા, હાંજીથી વિડીયો બનાવવા. આજે મારા મહેમાન આવ્યા, મારી મા ને મારા બાપો પહલી દેવા. તો અમે બનાવીએ પાઉંભાજી, તો હું તમને દેખાડા. જો પાઉંભાજી મસ્ત વઘારે, વટાણા, ગ્રેવી હજુ ચાલુ જ છે, મસાલો બધોય, બ્રેડ આ પડે. તો આજ પાઉંભાજી ને લાફી કરવાનો. એ હાટું કે લાફી કીએ કે કરાય, સારું મનાય. પહલીમાં પેલા લાફી જ કરતા પેલાના જમાના, ને અમે હજે ઈ જ કરીએ. મારી ફૂઈને પહેલેથી કરીએ, કરે પહલી દેવા આવે ને એની પહલી દેવા આવે તારે લાફી કરીએ, ને મણી પહલી દેવા આવે ને તારે લાફી કરીએ. તો લાફી ને પાઉંભાજીનો પ્રોગ્રામ છે. અટાણે હે ના 8 વાગવા આવ્યા, અમારે બધું થઈ ગયું. હું રોટલી આ બાજુ કરા ને મારી નણંદ હે ને લાફી કરે. બહુ મસ્ત એનાથી લાફી થાય, મારાથી એવી નથી થતી, ખોટી વાત કરવી, મને બહુ આવડતી નહીં. હે ને વરિયાળી વાળી ને હળદર વાળી, આમાં ઘીનું મૂળ નાખ્યું, પછી હળદર નાખીએ ને તો પીરખી થાય ને વરિયાળીનો સ્વાદ આવે. ઓહો, કામ કેવું, એકદમ ટ્રાય જરૂર કરજો. જેને લાફી આવડતી હે એને ખબર જ હે કે વરિયાળી વાળી અમુકને નોય ભાવતી હોય, પણ અમારે ઘરના બહુ ભાવે. ને એવું હે ને વરિયાળીને જે આરી મોરી કુટરે નાખી ને પછી જો વરિયાળી નાખી ને એવામાં ગરમ પાણી નખાય. બહુ મસ્ત સુગંધ આવે, ઓહો. ક્યારેક અમારે ઘેર આવજો, અમે બધાને કરે ખવડાવીશું લાફી. જો અટાણે 9 વાગ્યા, અમારે હે ને ખાવાનું તૈયાર થઈ ગયું. પાઉંભાજી, પછી હે ને લાફી, અસલની વરિયાળી વાળી લાફી છે. ને અમારે હે ને પહલી દેવા આવ્યા મારી મા ને મારા બાપો. હું કહેતી હતી ને કે મહેમાન મહેમાન, તો મારી મા ને મારા બાપો પહલી દેવા જ આવ્યા. તો અમે લાફી કીધી ને પાઉંભાજી કીધી, બાકી સાહ, દૂધ, દહીં. અટાણે બધાય ખાવા બેઠા.
અટાણે સવારના 8 વાગ્યા ને બધા ફરી આમ બેઠા સા પાણી પીએ ને મહેમાનને કારનું ભાગે જાઉં તે અમે ને જ જવા દેતા.
આવી જાઓ ભાઈ, મામા આવી જાઓ.
જો અમાર મહેમાન જાય.
પાછા તમે આવી.
અમે આવ્યું તો પાકું આવ્યું, અમે તો નહીં.
આવી જાઓ બાપા.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અમારે બધા અહીં મહેમાન હતા, એ વ્યા ગયા, મારા હહરનજી આવ્યા હતા. એ અમારા ડેઈલીના રૂટીન ઉપર આવે કે જેમ કે ભીહું બાંધવી ને એ બધું રેગ્યુલર કામ ચાલુ કરી દીધું.
અટાણે હેના 5 વાગ્યા ને આજ જરાક બહુ મોડું થઈ ગયું. એ કે અમારા મહેમાન ગયા હતા, પછી બીજા મહેમાન આવ્યા હતા, તે બેઠા હતા ને સા પાણી કીધા બેઠા ને પછી એવું ઢોરનું નથી કીધું, તે જો બસ ભીહુંનું કરવા આવી સાઈડ વાઢે લીધી, એવું થોડું ઘણું રહ્યું કામ. મહેમાન હતા ને હું બેઠી હતી ને તો યોગેશની જો વાઢે લીધી, જો ભીહુંને જો આગળ ફેરવે લીધી હોય, વાહિંદા કરી લીધા. હવે છે ને ભેળ કરીએ, આગળ કાલે કરવી હતી પણ પછી સા પાણી પીએ લીધા ને તે ભેળ કરવાનો કંઈ મેળ ન આવ્યો. પછી બધા બેઠા હતા ને હેવ કરવાની છે ભેળ. ભેળ કરી લઈએ, ખાઈ લઈએ, પછી વરકી કામ કરીશું, ભીંડું દવાનું હે, એવું બધું કામ હે. આજ તો કંઈ નવીન કામ કીધું ને. ને બસ જો એવું ઘેર જા તલ કાલે હે ને ધોયા હતા, ધૂળ ને બધું બહુ જ નહોતી ત્યાં હે ને સોખા થઈ ગયા, ધોવે ને હુકવે નાખ્યા, અસલના થઈ ગયા. એવું હે ને કાં તલ હાકરી કરી હું કાં મુખવાસ એવું કંઈક કરી નાખ્યું. હજી જો કોક કોક કાકરી તો હે પણ એ ઝાટકે નાખીએ મારી ફૂઈ. હું હે ને ભેળ કરવા બેસે ગઈ, ભૂખ લાગી હતી, નાસ્તો કરે લઈએ. ટમેટું તા ને પર આવી છે ડુંગળી કરી, એટલે કે આજે હવે ટમેટાનું શાક કરી નાખ્યું. એવું ડુંગળી વાળી તો ડુંગળી વાળી ગમે ઈ હાલે. સાદી ભેળ કરા, કઈ રેસીપી કે ને ખાલી એમની અમે ખાઈએ એ કરા.
બધા તો અલગ અલગ કરતા હોય, આમ બટેટા નાખતા હોય બાફે, પણ આમાં હે ને અમે કરીએ એવી રીતના. આંબલી ખાટી ને ખજૂર ને બાફે ને ઓલું ખજૂર ને આંબલી ને એની ખટમીઠી ચટણી નાખે. પણ ઈ હે ને અમે નિરાંત હોય ને તાર કરીએ, ઉતાવળમાં પછી ભૂખ લાગી હોય તો આવી જ હાદી હાદી હુદી હાલે. પછી મીઠું ને ચટણી જેવી તીખી કરવી હોય. એટલે માપી ખાઈએ તો થોડી નાખી ચટણી, થોડુંક મીઠું. બાકી બીજા ચાટ મસાલો હે ઈ નાખો તો ઈ હે ને ઈ નાખે અને લીંબુ. ભેળ થઈ ગઈ તૈયાર. અમારે હે ને ભેળ તૈયાર થઈ ગઈ, મેં કરેલી હતી હાદી હુદી ભેળ. ને બસ જો યોગેશ ભેળ હલાવે, થોડુંક લીંબુ નાખવાનું હે તો એ નાખે ને બસ જો ખાવે. ને યોગેશ એવા હાટું નથી બોલતો કે એની હેડકી નો અવાજ તમને આવતો હોય કે ન આવતો, એની કારની હેડકી જ ચાલુ હોય, બંધ નથી થતી, એટલે એ નથી બોલે શકતો, તો એવા હાટું હું બોલા વધારે કે કોક કહે કે આ તો બોલવા જ નથી દેતી. હા, વરે કોક કોમેન્ટ કરે ખરી કે બાઈ તો બોલવા જ નથી દેતી, એવું ને જો હેડકી આવે હે કાર બંધ નથી થતી. પાણી તો પીધું. તો અમે ભેળ ખાઈ લઈએ, બાકી વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. અટાણે હે ને 100, 6:30 થયા, તો વિડીયોને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો. તો કે અટાણે વિડીયોને એન્ડ કર્યું હોય પછી વિડીયો અપલોડ થાય ને મૂક્યો. તો હે ને ખેતરમાં મસ્તનો વ્યૂ આવે અટાણે, એ જરાક એમ કે આટો મારતા આવીએ, જોતા આવીએ, બહુ મસ્ત દેખાય.
ને આજ આપણી મહેમાન હતા તે બહુ મોટો વિડીયો નથી બનાવી શક્યા, બાકી કાલેથી આપણી રેગ્યુલર સરખો વિડીયો બનીએ.
એમાં કામ હે, બે દી થયા અમારે. કાલનો દી ગો, કાલે નાનો વિડીયો આવ્યો હતો ને આજે પાછો ઈ જ થાય. અને આજે યોગેશને આજે એક જગ્યાએ જવાનું હે, એટલે હવે એન્ડ કરવો પડે છે. માંડવી તો થઈ હોય કે ન બીબડા છે, એકાદું ઝાડવું ઉપાડે કામ જોઈએ. ઝીણકો જ ઉપાડ્યો, અડધો તો નાના હેઠો જ પડ્યો.
તો રહી ગયો.
હા, તૂટી ઠાવકી એવી. એ હાટુ કાંઈ એક જીરીક જારું ઉપાડ્યું લીલું તો આ હાવ
એક નાજડો કટલાસ.
તો એવું હે ને ખાઈએ થોડી ઘણી જી હે. સારું સારું હો, સારું થાય.
એ તો હારો ફલ લીમડાનું થાય.
હજે તો બીબડાને થાય ને અમારે હે ને અમે આ લીંબુડી વાવી હતી ને એ આમાં કામ થાય લાગતું ને જ લાગે એવું. આ તો હાવ હુકાઈ ગઈ. એમાં કામ અમારે આ બદામ કાઢવાની હતી આથી આ લીંબુ અહીંયા પાસે હતી, એમાં ગોડાઈ ગઈ ભૂલથી. અમારે ભાગ્યો ગોટતો હતો તે અમે કોઈ હતા નહીં, ગોડે નાખી. પાછા જોવા આવ્યા ને તો આ ઉપાડે નાખી હતી. પછી જો આ પાછી વાવી તો એ વાણું ઈ પૂરું હે, લગભગ નહીં લાગે ને આ નહીં લાગે. આ જરાક લીલી હે, કામ થાય. લઈ ગયા યોગેશ?
લાગી જાય
જ્યાં ચાલુ થઈ ગયું ખાવાનું.
ચાલો એટલા ટાઈમ પછી.
હું ઓરા વેસાતા લઈને આપણે ખાઈએ પણ ઈ આ ઘર જેવી મીઠી ન લાગે ન. અમે કેટલી દાન ખાધા, અમે એમાં ભોળેશ્વર જઈને ત્યાં ના બહુ ખાઈએ, નથી લેવી એ પણ આને જેવી મીઠી ન લાગે. ને એ હે ને આ વિડીયાનો એન્ડ અમે આ જ કર્યું.
આવા નવા વીડિયો માટે સબસ્ક્રાઇબ કરજો.
ને સપોર્ટ કરતા રહેજો ને કોમેન્ટ સારી સારી કરતા રહેજો ને અમને રિપ્લાય દેવાનું મન થાય.